Hello guys, welcome to my new blog. કેમ છો બધા મિત્રો, મજામાં? જય દ્વારકાધીશ, જય બાર બીજના ધણી. આજે રામાપીરના નોરતા બેસી ગયા છે, તો આપણે રામાપીરના દર્શન કરીશું. તો આપણે જઈશું પાટીવાડા વિસ્તારમાં અને મફતનગર વિસ્તારમાં. અમારા વલભીપુરમાં રામદેવ પીર મહારાજના મંદિરો 3-4 મંદિર આવેલા છે, જેના આપણે દર્શન કરીશું. તો ચાલો જઈએ આપણે રામાપીરના દર્શન કરવા. અને તમે નવા હો ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, વિડીયોને લાઇક કરતા જજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય રામદેવપીર મહારાજ. તો મિત્રો, આ અમારા વલભીપુરના પાટીવાડા વિસ્તારનું રામદેવપીર મહારાજનું મંદિર છે. તમે ગમે એવી માનતા રાખો, તમારો ધારા કામ થઈ જાય એવું રામદેવપીર મહારાજનું મંદિર છે. અને એક મંદિર વલભીપુર ચમારડી રોડ ઉપર આવેલું છે, મુંગલાણી માતાજીના મંદિરની સામે. આ રામદેવપીર મંડળ આખ્યાન પણ રમે છે. કોળી ભાઈઓ પાટીવાડા વિસ્તારના જે રામાપીર મંડળ હાકે છે. એક મંદિર ચમારડી રોડ ઉપર છે, એક મંદિર અહીંયા છે. એ મંદિર પણ બીજા વિડીયોમાં આપણે જોઈશું. આ છે પાટીવાડા વિસ્તારનું રામદેવપીર મહારાજનું મંદિર. અહીંયા પાટીવાડા વિસ્તારમાં રામદેવપીર મહારાજનો જન્મોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને દશમના દિવસે આખા ગામને આમંત્રણ આપવામાં આવે છે અને રામદેવપીર મહારાજનો જન્મોત્સવ જોરદાર ઉજવવામાં આવે છે. તો રામદેવ પીરના દર્શન કર્યા હોય તો જય રામદેવપીર મહારાજ લખતા જજો. અને હવે આપણે જઈએ છીએ મફતનગર વિસ્તારમાં. તો મિત્રો, આ છે અમારા વલભીપુર મફતનગર વિસ્તારમાં આવેલું રામદેવપીર મહારાજનું મંદિર. પછેગામ રોડ ઉપર આ મંદિર આવેલું છે. રામદેવપીર મહારાજના નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે, એની જોરદાર તૈયારી પણ થઈ ગઈ છે. અહીંયા સાંજે 7 વાગે એટલે ભક્તો દર્શન કરવા પહોંચી જાય છે અને અહીંયા પણ જોરદાર જન્મોત્સવ ઉજવવામાં આવે છે. રામદેવપીર મહારાજના દર્શન કરી લેજો. કમેન્ટમાં જય રામાપીર લખતા જજો ભાઈ.
આ મંદિર પણ વર્ષો જૂનું મંદિર છે, મફતનગર વિસ્તારમાં આવેલ વલ્લભીપુરમાં. અને ખાસ વાત તો એ કે ચોટીલા જવાવાળા જે ભક્તો હોય, જાત્રાળુઓ હોય, એ લોકો દર નવરાત્રિમાં કે હોળી ઉપર અહીંયા રોકાય છે અને ભોજન પણ અહીંયા લે છે. એ પણ એક સેવા અહીંયા આપવામાં આવે છે. તો મળીશું નવા બ્લોગમાં. જય રામાપીર.